અમરેલીમાં લોકસભાની ચૂંટણી પૂરી થતાં જ ભાજપના ટિકિટ વાંચુ નેતાઓમાં પોતાને ટિકિટ ન મળવાના કારણે જે આક્રોશ હતો એ હવે સામે આવી રહ્યો છે અમરેલીના સાંસદ કાછડિયાએ જાહેર કાર્યક્રમમાં ભાજપના ઉમેદવાર ગુજરાતી વાંચી શકતા ન હોય તેવા વ્યક્તિને ટિકિટ આપી દીધું હોવાનું કહી જાહેરમાં ઉમેદવાર સામે ખુલ્લે આમ આક્રોશ વ્યક્ત કર્યો હતો મહુડી મંડળે મતદારોને નારાજ કર્યા હોવાનું પણ આ નેતાએ જણાવ્યું હતું આ રીતે હવે ભાજપના ટિકિટ વાંચુ નેતાઓ ખુલ્લે આમ ભાજપના ઉમેદવારના વિરોધમાં આવી ગયા છે અત્યાર સુધી ભાજપના નેતાઓમાં આંતરિક વિરોધ લોકો સુધી ન પહોંચે તે માટે મીડિયાથી દૂર રાખી ખાનગી સભાઓ યોજવામાં આવતી હતી અને ચૂંટણી દરમિયાન મોટા ભાગના નેતાઓના ટેકેદારો કોઈ પણ પ્રકારની કામગીરીમાં જોવા મળ્યા નહોતા અને વિરોધમાં મતદાન કરવામાં આવ્યું હોવાની પણ શક્યતા છે જો અમરેલી બેઠકમાં ભાજપને નુકસાન થાય તો તેના માટે ભાજપના ટિકિટ ભાંછું અસંતોષ નેતાઓ જવાબદાર હોવાનું લોકો દ્વારા માનવામાં આવી રહ્યું છે

ગમે ત્યારે રાતના બે વાગે પણ તમારો ફોન હોય તમારો કામ હોય તો તમારી માટે કાયમિક રીતે જોડાયેલો છું અને રહેવાનો છું તમે કોઈ ચિંતા નહીં કરતા તમે કોઈ પ્રકારની કોઈ ટેન્શન કોઈ ચિંતા નહીં કરતા ગમે તેવું કામ હશે તો રાતના બે વાગે પણ તમારું કામ થશે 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 અને બીજું કે ઘણો મને કેવામાં દુઃખ થાય છે પણ ના છૂટકે મારે કહેવું પડે કોઈ પણ કાર્ય ભારતીય જનતા પાર્ટી નો કાર્ય કરતા ઉભો કરતા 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 દસ વર્ષ લાગે એ કાર્ય તોડવામાં ખાલી પાંચ મિનિટ લાગે તો આવી કોઈ પણ કાર્યકર્તાને તોડવાની કોશિશ ન કરે કોઈ પણ ધમકી આપી કારણ કે કાર્યકર્તાની ની પાછળ અમે બેઠા એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ચિંતા કરવાની જરૂર નથી ઘણા ધમકીઓ આપતા હતા આમ કરો તો આમ કરી નાખશું આમ નહીં કરો તો આમ કરી નાખશું આમ નહીં કરો તો તમને આમ કરશું તમને પોલીસથી આ જિલ્લામાં પોલીસ છે ને તેની અમને ખબર છે કે આનો બધી મારા તાકાત છે એટલે પોલીસની ધમકી મહેરબાની કરીને કોઈ કાર્યકર્તા નહીં આપતું અને કોઈ પણ કાર્યકર્તાને આપણે પાર્ટીના કાર્ય કરતા હોઈ છીએ આપણે કોઈ ખોટું કામ નથી કરવું ખોટું કામ આપણે કરવાનું પણ નથી એટલે આપણે કોઈથી ડરવાનું નથી કારણ કે ભારતીય જનતા પાર્ટીનો આપણે ગળામાં ટેસ્ટ ના કર્યું અને આજે ગઈકાલે દિલીપભાઈ જો લગભગ તો બધી જ જગ્યાએ તમે જોયું કે કોંગ્રેસ માંથી કે આપ માંથી સવાર માં આવે બપોરે અમને હોદ્દો મળે બીજે દિવસે અમને કેબિનેટ મંત્રીના પદ મળી જાય સંગઠનના પદ મળી જાય ધારાસભ્યની ટિકિટો મળી જાય તો ભારતીય જનતા પાર્ટી ના એક સાંસદ તરીકે તમે પાર્ટીની અંદર લેવા અમને કોઈ વાંધો નથી

પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે જૂનો કાર્યકર્તા છે જે અડેઠમ કાર્યકર્તા છે એને ક્યારે અન્યાય ન થાય કારણ કે આજે આપણી સત્તા છે આપણી રોલિંગ પાર્ટી છે અને આપણે રોલિંગ પાર્ટીમાં હોવા સત્તા આપણી માટે આટલી મોટી ફોજ છે સત્તા પણ આપણે સામે પક્ષે કશું નથી એક પણ કાર્યકર્તા નથી એક પણ નેતા નથી એનું કોઈ નેટવર્ક નથી એમની આગળ કોઈ સત્તા નથી સત્તા પણ આપણને હંફાવે રહેશે તો એમની પાછળનો પણ કઈ કારણ છે

કે મતદારોની નિરસતા કાર્યકર્તાઓની ઉદાસીનતા અને ઉદાસીનતા અને નિરસતા એટલા માટે કે આજે તમે જે કંઈ કરી રહ્યા છો એ પાર્ટીથી ખરેખર કાર્યકર્તાને નારાજ કરીને કરી રહ્યા છો આજે આવડી મોટી ફોજ આપણી પાસે છે આપણે

અને કોઈ રમત નથી પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીને 43 લાખની વસ્તી અને તમે 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે ભારતીય જનતા પાર્ટી દ્રોહ કર્યો છે હતા મુકેશ સંગાણે હતા ડોક્ટર કાનાબર સાહેબ હતા બાપુભાઈ ઉદાણ હતા હિરેન હેરપ્રા હતા કેશુભાઈ લાકરાણી હતા કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા તો તમારે સામાન્ય મહેતુ